bhavnagar શહેરમાં છેલ્લા છ માસમાં અઢાર જેટલા નિર્દોષ લોકોની હત્યા થઈ ગઈ છે અને ચૌદસો પંદર જેટલા લોકો હથિયારો સાથે પકડાયા છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે તે કથળી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આજે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેની ઠાઠડી કાઢવામાં આવી છે. તે આ ઠાઠડી કાઢીને ભાવનગર પોલીસ જે છે તેનો વિરોધ કર્યો રહેવામાં આવ્યો છે. ભાવનગર શહેરના ઘોઘાગેટ ચોક ખાતે આજે આ ઠાઠડી છે તે કાઢવામાં આવી હતી. આપ જે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરમાં અને કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ જે કથળી છે સ્થિતિ તે હવે ચરમસીમાએ પહોંચી છે. ભાવનગર છે તે કલાનગરી કહેવામાં આવી રહ્યું હતું, પરંતુ કલાનગરીમાંથી ક્યારે આ જે સ્થિતિ છે કલાનગરીમાંથી ત્યારે આ જે સ્થિતિ છે તે વણસી હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગર શહેરમાં છેલ્લા લાંબા સમયથી હત્યા, લૂંટ, મારામારી જેવા અનેક બનાવો બની રહ્યા છે. આપ સીધા જ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, મારા કેમેરામેન તમને બતાવી રહ્યા છે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેની ઠાઠડી આજે કાઢવામાં આવી છે અને આ રીતે વિરોધ કરી રહેવામાં આવ્યો છે. હાલ પોલીસ પણ અહીંયા પહોંચી ગઈ છે અને પોલીસ સાથે આપના કાર્યકરોના સીધો જ ઘર્ષણ થઈ રહ્યું છે. તમે સીધા જ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આપના કાર્યકરો સાથે પોલીસને ઘર્ષણ થયું છે અને આ કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિની જે ઠાઠડી કાઢવામાં આવી છે તેને આ કાર્યક્રમ સફળ ન થાય તેને રોકી લેવા માટે થઈને પોલીસ દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરમાં રાત્રે દસના સુમારે જે ભાવનગર શહેરમાં જે વેપારી વર્ગ રહે છે ત્યાં બાર વાગ્યે દુકાનો બંધ કરી દેવામાં આવે છે. જ્યારે જે વિસ્તારમાં જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં દુકાનો ખુલ્લી રાખવામાં આવે છે. જ્યાં હત્યાઓ થઈ રહી છે, ભાવનગર શહેરમાં મારામારીના બનાવો છે તે પણ સામાન્ય બની રહ્યા છે. આ જો આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા જે ઠાઠડી છે તે ઝૂંટવી લેવામાં આવી છે અને ભાવનગર પોલીસને જે બે અજીત થઈ રહી છે. ભાવનગર હર્ષ સંઘવી જ્યારે આપ તે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કાણ કાઢવામાં આવી હતી એટલે કે ઠાઠડી કાઢવામાં આવી હતી. આપના કાર્યકરો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને રોડ ઉપર બેઠી ગયા છે અને આજે સમગ્ર જે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ કથળી છે તેને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. જેના આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા આપના જે કાર્યકરો છે તેને ડિટેઇન કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. જે કાર્યકરો છે તે ભારે વિરોધ કરી રહ્યા છે, જેના આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. કાર્યકરોને ટીંગાટોળી કરીને પોલીસ લઈ જઈ રહી છે તે પણ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આપ આપ જે આ ભાવનગર શહેરની વાત છે, ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે તે ચરમસીમાએ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. આપના જે પ્રમુખ છે મહિપાલસિંહ, તેની સાથે સીધી જ વાત કરીશું.
આ પોલીસ આ પોલીસ જ્યારે પચાસ રૂપિયા હાટું થઈને મર્ડર થઈ જાય છે ત્યારે ગુનેગાર વાળા આ વર્તાવ નથી કરતી અને રાજકીય પાર્ટીના લોકો પ્રશ્ન ઉઠાવે કાયદા વ્યવસ્થાના.
મહિપાલસિંહ, શું કહેશો, સ્થિતિ કથળી છે ભાવનગરમાં? મહિપાલસિંહ છેલ્લા છ મહિપાલસિંહ છેલ્લા છ માસમાં ભાવનગરમાં છેલ્લા છ માસમાં ભાવનગરમાં અઢાર લોકોની હત્યા થઈ ગઈ છે, શું કહેશો?
આ પ્રસ્તુત થાય છે. આ છે ભાવનગરની વ્યવસ્થા. હજી બીજા બસો થશે, કેમ કે કાયદો વ્યવસ્થા છે જ નહીં, કાયદો વ્યવસ્થા છે જ નહીં ભાવનગરમાં.
શહેરમાં શહેરમાં ખુલ્લેઆમ દારૂ શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે.
ભાવનગરમાં કાયદો વ્યવસ્થા નામની વસ્તુ જ નથી.
હત્યા થઈ રહી છે, બંધારણની હત્યા થઈ રહી છે, વિરોધ કરવા નથી દેવામાં આવતો. બિહાર bhavnagar શાંતિ, ભાવનગરની વ્યવસ્થા ડોળાઈ ગઈ છે, બંધારણની હત્યા કરવામાં આવી રહી છે. બંધારણની હત્યા છે, વિરોધ કરવાનો અમારો અધિકાર છે.
તો તમે જોયું, ભાવનગર પોલીસ દ્વારા જે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેને ડિટેઇન કરી લેવામાં આવ્યો છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જે કથળતી સ્થિતિ છે તે હવે ચરમસીમાએ છે. તો શહેરમાં છ માસમાં અઢાર જેટલા લોકોની, નિર્દોષ લોકોની હત્યા થઈ ગઈ છે. રોજ બરોજ મારામારીના જે બનાવો હોય છે તે સામે આવી રહ્યા છે. શહેરમાં હર્ષ સંઘવી આવ્યા હતા ત્યારે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે સારી હોય તેવું રટણ કરે છે. તો ગુજરાતના ડીજીપી વિકાસ સહાય પણ ભાવનગર આવ્યા ત્યારે તેમણે પણ કહ્યું હતું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી છે, પરંતુ ભાવનગર શહેરમાં રોજ બરોજ હત્યા, લૂંટ, મારામારીના બનાવો બની રહ્યા છે. જો ગઈકાલની જ વાત કરવામાં આવે તો ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં એક આધેડ જે છે તે મજૂરી અર્થે જઈ રહ્યા હતા, જેનું એક જે ગંજેરી જે એક વ્યક્તિ છે તેની માત્ર પચાસ રૂપિયા દારૂ પીવા માટે આપ તેવું કહીને તેની હત્યા કરી દેવામાં આવી હતી. જોવાનું રહ્યું કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ કથળી છે જેને લઈને વિપક્ષ મૌન છે. આમ આદમી પાર્ટી હોય તે ભારે વિરોધ કરી રહી છે. ત્યારે આજે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિના ધજાગરા ઉડી રહ્યા છે ભાવનગરમાં, તેની ઠાઠડી કાઢવામાં આવી હતી, જેના સીધા દ્રશ્યો મારા જે કેમેરામેન છે તમને બતાવી રહ્યા છે. શહેરમાં લાંબા સમયથી આ જે કલા નગરી છે તે હવે દારૂ નગરી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ઉચ્ચ અધિકારીઓ છે તે કોઈ સંજ્ઞાન નથી લેતા. સાથે જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરના અનેક પોલીસ સ્ટેશનો છે ત્યાં ફરિયાદી હોય છે, તેની ફરિયાદ લેવામાં નથી આવતી, ફરિયાદ વર્કિંગ કરવામાં આવે છે. ખાસ કરીને ભાવનગરનો નીલમબાગ પોલીસ સ્ટેશન છે, ભાવનગરનું બોર તળાવ પોલીસ સ્ટેશન છે, ત્યાં અનેક એવા ફરિયાદી આવતા હોય છે તેમની ફરિયાદ નોંધવામાં નથી આવતી. હર્ષ સંઘવી જ્યારે ભાવનગર આવતા હોય છે ત્યારે તેઓ કહેતા હોય છે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે સુવ્યવસ્થિત છે, પરંતુ લાંબા સમયથી આ જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે જેની ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ભાવનગર હવે કલાનગરીમાંથી આરોપી નગરી બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગર શહેર તથા જિલ્લામાં ખુલ્લેઆમ તેમજ અન્ય નશાકારક પીણાનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે. જ્યાં સુધી ડ્રગ્સ, દારૂ, કપ સિરપ, ગાંજો વેચાતો શહેરમાં બંધ નહીં થાય ત્યાં સુધી નિર્દોષ લોકોના ભોગ લેવાતા રહેશે અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે ડામાડોળ થતી રહેશે. મારી પાછળ તમે જે સીધા દ્રશ્યો જોયા, આમ આદમી પાર્ટી આજે વિરોધ કર્યો હતો જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જોવું રહ્યું કે ભાવનગર શહેરમાં આગામી સમયમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ ડામાડોળ થઈ છે તેની ચરમસીમાએ પહોંચી છે, તેને ભાવનગર પોલીસ અથવા તો ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર કઈ રીતે કાબૂમાં લઈ શકે છે? યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.